ઝાહલના પપ્પા અહીંયા આવ્યા છે. ઝાહલના પપ્પા તો પેલા કેવલના કાકા હતા. કેવલ કહેશે નહીંતર કે ઝાહલ સબસ્ક્રાઈબરની ફેમિલી અમારી યુટ્યુબ ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો એ ખુશી.
4000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. આપણે 4000 સબસ્ક્રાઈબરની યુટ્યુબ ફેમિલી બની ગઈ છે. હાલો બધા જમવા. જમવા એમ ને? અને આપણા ડેઈલી વ્લોગ છે ને, શ્રદ્ધાબેન ડેઈલી વ્લોગ જોવે છે. પેલા હું બનાવીશો?
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને આજે તો વ્લોગનું સ્ટાર્ટિંગ મેં જ કર્યું છે અને ઝાહલના પપ્પા અહીંયા આવ્યા છે. ઝાહલના પપ્પા તો પેલા કેવલના કાકા હતા. કેવલ કહેશે નહીંતર કે ઝાહલ આવી ગયા પછી તો ઝાહલના પપ્પા થઈ ગયા, કેવલના કાકા મટી ગયા એમ. એટલે એ રીતે કેવલના કાકા અહીંયા આવ્યા છે, તો વ્લોગનું સ્ટાર્ટિંગ મેં કર્યું છે આજે. અને કેવલના કાકાએ કાલે વાત કરી હતી એ પ્રમાણે કે 4000 અમારે સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો 4000 સબસ્ક્રાઈબરની ફેમિલી અમારી યુટ્યુબ ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો એ ખુશીમાં ઝાહલના પપ્પા અહીંયા આટો મારવા આવ્યા છે ઝાહલ પાસે. અને એ તો જો અત્યારે ઝાહલને રમાડે છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને અમારા જાહલ તરફથી બધાને જય દ્વારકાધીશ. સૌપ્રથમ પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. 4000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. આપણે 4000 સબસ્ક્રાઈબની યુટ્યુબ ફેમિલી બની ગઈ છે અને હજે તમારા સપોર્ટની જરૂર છે, એટલા માટે જો કે સપોર્ટ કરો જ છો, તમારા સપોર્ટની હજે જરૂર છે, એટલા માટે સપોર્ટ કરતા રહેજો. અને અત્યારે જો જાહલને હું રમાડું છું. અને અમારે છે ને જાહલને એક માનતા છે ને, તો ત્યાં મારા સસરાના મઢે જવાનું છે ને દર્શન કરવા, જાહલના પગ્યા લગાડવા. જાહલ તો કુવા મળી જતો.
એ ક્યારની જાગતી હતી એટલે સુઈ જાય છે.
એટલે જ હું ક્યારના કહેતો હતો બ્લોગ ચાલુ કરી દે. કાંઈ વાંધો નહીં, જાહલે જો હું આ કુવા મળી ગયો, જાગતી જ હતી તમારા સામે. જો ફેસલાઇટ આંખમાં આવતી હશે જો એને. એ ઢીંગુ, એ એ દીકુ જાય.
એ તમારે જેમ છે, હું ગણશું.
તો એ દીકુ જાહલ.
માથું સરખું રાખો.
આમ જ હોય ને, પણ એમ જ ગમે એને. એટલે જો જો હુવા દે એને. જો જાગી, જો જાગી, જો બધા બોલાવે જાહલ તને. જો ડોળા કાઢ્યા છે. કોમેન્ટ કરી દેજો કે ડોળા કોની જેવા છે. કાંઈ વાંધો નહીં, તો જાહલને રમાડી લઈ, થોડી ઘણી રીલ્સ બીલ્સ બનાવી નાખી, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. હાલ તો હોઈ ગઈ છે અને આપણે તો અત્યારે સસરાના ઘરે છીએ, એટલે કે કાંઈ થોડીક ખાતરદારી કરો.
ઠંડુ પી કા સુધી ગરમ આવવા જો ને, બે હાલશે.
ઠંડામાં શું
ઠંડામાં હું લઈશ? તું ક્યાં કેવલ ઘડે કરજો, પછી મારે સામે લઈને ના પાડી દેવી જોઈએ.
તમારે
હમ જાડી થઈ ગઈ અહીં. હા પાડે છે. કેદી આવવાનો છે?
ત્યાં છૂટા છેડા દઈ દીધા, ક્યાં આવવાનું છે?
છૂટા છેડા દઈ દીધા છે. એ વાત હાચી તારી. લે, નકર એમ થાય કે ભાઈ આવું એમ એમ ને.
હવે તો રજા મળી ગયા થોડો હોય.
ઠીક, કાંઈ વાંધો નહીં, ઝાહલને હું તેડતો જાઉં.
ના રે ના.
લે, હું ના રે ના લે, ઝાહલને હું તેડતો જાઉં, તું આઈને રે તમ તારે.
તમારું કામ છે.
શાંતુમાં તને બહુ સંભાળતા હતા. એ કે
લેતા હોય નહીં શાંતિમાં.
એ કે મારે કોયલને કહેજો, એ કે શાંતુમાં સંભાળતા હતા એ કે.
એ કેજો આટો મારતા.
શાંતુમાન અને જયાબેન તે બહુ સંભાળતી હતી.
એને જ મેં ફોન કર્યો તો પણ એ વાડીએ ગયા.
ઠેક, ફોન કર્યો તેને. ઠેક, કાલે આવ્યા હતા ક્રિશાની બધાય.
બેબા.
હા, ક્રિશા હતી, મનસુખ બનેવી હતા, જયાબેન હતી.
છે.
ક્રિશાને લઈને આવ્યા હતા. તો કાંઈ વાંધો નહીં, ઝાલ તો હોઈ ગઈ છે અને અમારી વાતો કાંઈ ખૂટશે નહીં, તમને ખબર જ છે અમારી વાતો કેટલી લાંબી હાલે. અમે તે પાછા ઝાઝા દિવસે ભેગા થઈ ગયા. કાંઈ ફરિયાદ બરિયાદ છે?
ના ના, કાંઈ નહીં.
એક થોડી કઈ નથી.
પકુડાના ડોકાય છે.
કેમ પકા ડોકાશો?
તો પહોંચી ગયા છીએ સરોડ ગામે મારા સસરાના મઢે દર્શન કરવા.
ઝાહલ તો હુઈ ગઈ હતી ને અત્યારે હું આવ્યો છું મારા રેખાભાઈના ઘરે આટો મારવા, અને રેખાભાઈ બનાવે છે ત્યારે રસોઈ મસ્ત મજાની, કારણ કે રેખાભાઈ એટલે મારા કાકીજી થાય. પહેલાં તો ભાઈ હતા, પછી કાકીજી થયા. કેમ છે રેખાભાઈ, સારું ને?
બહુ સારું છે હો ભાઈ.
પાપડ બાપડ તળી વાળા પણ.
પાપડ તળ્યા જો, સેવ ટમેટાનું શાક બનાવું છું. હાલો બધા જમવા.
જમવા એમ ને?
હા.
અને આપણા ડેઈલી બ્લોગ છે ને, શ્રદ્ધાબેન ડેઈલી બ્લોગ જોવે છે સુરત.
હા, આપણા શ્રદ્ધાબેન ડેલી જોવે, અમે જોઈ બધા.
અને આજ આપણે બધા ભેગા થયા છે ને એ છે સુરત.
સુરત.
એને ઘણું આટો મારવા આવ્યો છે પણ હવાય એમ છે નહીં.
એ નહીં.
આવું છે ડેઈલી તમારે આટો મારવા?
ના ના ભાઈ, વાવણી છે ને કેમ આવો વરસાદ આવ્યો છે.
તમારે આ બાજુ સારા વરસાદ છે, અમારી બાજુ નથી.
અમારે સારો વરસાદ છે, અમારો વરસાદ બહુ સારો છે.
અમારે બે દી પહેલા થોડોક હતો, પછી કાંઈ આવ્યો જ નથી.
બહુ સારો વરસાદ છે અમારે. કપાસિયા બધાને ઉગી જાય ને પછી બે દી કેડે ડૂલ પૂરવાના બસ. વાવણી બધા વાવવા મળ્યા.
અમારે તો હજી ક્યાંક ઉગતા આવે છે ને કોકને ફટાક્યા થયા છે.
એવું છે એમ ને?
અને આ છે રેખાભાઈનું રહોડું અને આ છે એનું ઘર.
ઘર.
તો કાંઈ વાંધો નહીં, ઘડીક બેસી પછી પાછા જાય ઘર બાજુ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો કાંઈ વાંધો નહીં, જાહલને મળીને અને આપણે ખુશી સેલિબ્રેશન કરીને અત્યારે પાછા રવાના થઈ ગયા છીએ ઘર બાજુ. અને હું અત્યારે છું નોંઘણોદર અને હાંડીડા મહાદેવની વચ્ચેના રસ્તે છું. અને મહાદેવના મંદિરે જવાનો તો સમય નહીં રહે, કારણ કે વરસાદ અંધારો છે. મારે જ્યારે નીકળવું હતું ને ત્યારે નોંઘણોદરે વરસાદ હતો, એટલા માટે મારા મમ્મી વાટે છે મારી, એટલા માટે હું ફટાફટ જવા દઉં અત્યારે દેડી. તો ડાયરેક્ટ ઘરે જઈને જ મળ્યા. નોંઘણોદરથી તો આપણે ઘરે વ્યા હતા અને ડાયરેક્ટ હું આવ્યો છું જયાબેનના ઘરે. અને જયાબેનના ઘરે તો અહીંયા તો મસ્ત મસ્ત વાનગી બને છે અત્યારે. અને પહેલાં તો જે મારા હાહુએ હમાસર આપે ને દઈ દો, તમને રામ રામ કીધા છે.
રામ રામ એને બધાય.
અને ક્રિશા હુઈ ગઈ છે અને કિરણને મસાલો બધો તૈયાર બનાવે છે અને રહોડામાં સુગંધ હારી આવે છે. લે આ લે જલા, હું બનાવીશો?
મંચુરિયન બનાવી.
શું વાત છે, આવડે છે?
હા.
તો વાંધો નહીં, તો હું રોકાઈ જાઉં આજ.
હા, રોકાઈ જાવ.
તો વાંધો નહીં. તાર હાહુ વિડીયો જોવે જલા, એને એમ થતું હશે કે અમારા જમાઈ કેટલા કામ થાય, આમ જો પ્લેટફોર્મ ઉપર બનાવે ચડીને મંચુરિયન બનાવે છે. હે રાહુલ, તાર તૈયાર ખાવાનું? હે રાહુલ, તાર સાનો બેઠું બેઠું ખાવાનું? હે રાહુલ, તો અત્યારે બે ગયા છે વાળું કરવા. કબા ખીચડી બનાવી છે વઘારેલી અને ભાખરી ને દૂધ. અને જયાબેનના ઘરે મંચુરિયન બનાવવાનું ચાલુ જ હતું. અત્યારે બવણી ખોલ, હું ખાવા રોકાણો નહીં ને તમારા હાટું બવણી ભરતે આવી. મંચુરિયન જલાઈને બે જણાએ બનાવ્યું હતું ચટણી વાળું. તો કાંઈ વાંધો નહીં, મંચુરિયન ખાઈ લેવી ને વાળું નિરાતે કરી લેવી. હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.